આ પટાવાળાઓને આપણે પ્રશ્ન કરવો પડશે કે તમને ચૂંટીને ગાંધીનગરની દિલ્હી શા માટે મોકલેલા છે? તમામ પ્રજા ગાંધીનગર અને દિલ્હી ના જાય એટલે આપણે પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ આપણે મોકલીએ છીએ, નહીં કે ગુલામી કરવા. આપણા ગુલામો માત્ર ને માત્ર ત્યાં આંગળી ઊંચી કરે છે ને હાજી હાજી કરે છે. શું આપણે હાજી હાજી કરવા મોકલેલા છે? આપણા પ્રશ્નના નિરાકરણ માટે આપણે મોકલેલા છે. અત્યારની સમસ્યા તમે જુઓ, આ જે ડાયવર્ઝન જે છે સિહોદ પુલ વાળું, અરે મૂર્ખાઓ, તમારી ભૂલના કારણે પેલા બે કરોડ ને ઓગણચાલીસ લાખ રૂપિયા પાણીમાં વહી ગયા, બીજા ચાર કરોડ રૂપિયા પાણીમાં વહી ગયા. અરે તમે કાંઈ વિદેશમાંથી નથી આવેલા, અહીંની ભૌગોલિક પરિસ્થિતિ તમને ખબર છે કે સુખી ડેમનું આટલું પાણી આવશે, વરસાદ આટલો થયો છે. આ નાના છોકરાને પણ ખબર પડે કે આ તમે જે ભૂંગળાઓ જે નાખેલા છે એ તણાઈ જવાના છે. અરે તમને શું કામ મોકલા છે? અબ્બનો અબ્બનો તમે છો, શું કામ પ્રજાનું પ્રતિનિધિત્વ કરવા માટે તમે ચૂંટાયા છો? આ વસ્તુ તમારે જોવાની જરૂર છે. ભૂંગળા નાખવાની કોઈ જરૂર નહોતી. તમે ખાલી કોલમ ત્રણ કોલમ ઊભા કરીને તમે સ્લેબ ભરીને ડાયવર્ઝન બનાવી શકો એમ હતા. એક સિમેન્ટ એવો આવે છે, ફાયર કાસ્ટ સિમેન્ટ, તમે એને પાણીમાં બોરો અને પાંચ મિનિટમાં પથ્થર જેવો થઈ જાય. તો તમે એનું ફૂટિંગ કરવાની તમારી જરૂર હતી, પણ એમના મગજમાં આવ્યું નથી. અત્યારે એમના ભૂલના કારણે પૈસાનો વ્યય થાય છે. આમ જવું પડે, પેલી બાજુ જવું પડે, વાહનો ન હોય, કારણ કે આપણે ખેડૂતો છે, આપણે આપણો આદિવાસી જિલ્લો છે, બધા ગરીબ માણસો છે, દરેક જણ જોડે વ્હીકલ ન હોય. કોઈ પેશન્ટ ડિલિવરી વાળું હોય, હાર્ટનું પેશન્ટ હોય, ગંભીર બીમારી વાળું હોય, તો એમને વડોદરા જવા માટે ઘણી તકલીફો પડે છે. એ જવાબદારી જોવાની આ પટ્ટાવાળાઓની છે. પટ્ટાવાળા નીકળી પડે છે એસી ગાડીમાં. અરે તમે એક સમય હતો તમારું બાળપણ ખેતરમાં વ્યતીત થયેલું છે. આપણે ખેડૂત કહેવાઈએ, આપણે મજૂર કહેવાઈએ.
આપણે ખેતરમાં નિંદામણ કરતા હતા, ઘાસનું કટિંગ કરતા હતા, હળ ચલાવતા હતા. એ દિવસ તમે ભૂલી ગયા. વ્યક્તિએ ક્યારે પોતાનો ભૂતકાળ ભૂલવો નહીં. ભૂતકાળ ભૂલી ગયા છે, જબ્બા પહેરીને નીકળી પડ્યા છે. તમારા જબ્બા ખેંચી લેવાની તૈયારી આ યુવાનોએ કરવી પડશે. પ્રજા ધારે તો જબ્બો પહેરાવે અને ધારે તો ચડ્ડી ઉપર જ રાખે, એ તાકાત હવે આવી ગઈ છે. આ તાકાત આપણે બતાવવી પડશે, કારણ કે આવનાર સમય ભયંકર સમય આવે છે. પેલા ભાઈએ જે કહ્યું કે ચૈતરભાઈ આપણે બનવું પડશે, ગોપાલભાઈ આપણે બનવું પડશે, પ્રવીણ રામ આપણે બનવું પડશે. આ જે જે યોદ્ધાઓ જે છે એ એના લક્ષણમાં આપણે આવવું પડશે. આપણે આપણા ભાગ્યના વિધાતા આપણે પોતે છે, બીજાના આશ્રયથી આપણે જીવવાનું નથી. સ્વાવલંબી જીવન જીવો, પરાવલંબી નહીં.